તો હેલો મિત્રો, આપણે જઈએ છીએ લીમુડા ગોળવા, બરોબર? ને મારો ભાઈ વ્લોગ ઉતારે છે, એ ઇન્ટરવ્યૂ લેશે મારા કાકાના દીકરાનું. ભેહું સારે છે એ ભાઈ. તો પ્રદીપભાઈ, તમારે કેટલી ભેહું છે?
અમારે ત્રણ ભેહું છે.
દોવા કેટલી દે છે?
બે દવા દે છે. બે.
એક ભાઈને દોવા દેતી?
હા, એક ના દેતી.
અને ક્યાં સારવા જાઓ છો તમે?
બીડમાં.
હાવજ બાવજની કેક ભીં છે?
બહુ નથી, ઓલી પર જરીક આગળ, આમ જરીક આમ.
ઓકે, તો આપણે એના મોટા ભાઈ શ્રી પ્રકાશભાઈને પૂછ્યું કે ભાઈ, કેવી ખાવાજોની ભીં છે અને ક્યાં ચારવા જાય છે? હા, તો પ્રકાશભાઈ, આને પાસે સામું જુઓ. તો આપણે કેટલીક ગાવું છે?
બે.
દોવા કેટલી દે છે?
દવા એક.
એક ગાવું દોવા નથી દેતી?
એક દવા દે.
એક ગાવું દોવા દે છે. અચ્છા, તો તમે કઈ જગ્યાએ સારવા જાઓ છો?
ડુંગરમાં.
ડુંગરમાં સારવા જાય છે. હાવાજોની ભીં છે કે નથી?
ફૂલ હાવ.
અચ્છા, હાવાજોની ફૂલ ભીં છે. સારું, હાલો, અત્યારે મારા મોડું થાય છે તો હું અત્યારે વ્લોગનો અંત કરીએ અને પછી આપણે નેક્સ્ટ વ્લોગમાં ફૂલે ફૂલ માહિતી આપશું ભાઈ.